નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત ગણિતની સ્વાધ્યાય પોથી ભાગ બેની અંદર આજે આપણે પ્રકરણ ત્રણ માહિતીનું નિયમનના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. તો ત્રીજો પાઠ માહિતીનું નિયમન, એના અંદર પહેલો છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, માહિતી ચૌદ છ બાર સત્તર એકવીસ દસ ચાર ત્રણનો વિસ્તાર કેટલો છે? જવાબ આવશે સી અઢાર. બીજો, ધારો કે એક્સ વાય ઝેડ એ ત્રણ અવલોકન છે, તો આ અવલોકનનો મધ્યક કયો છે? જવાબ આવશે બી એક્સ વત્તા વાય વત્તા ઝેડના છેદમાં ત્રણ. ત્રીજું, શહેરના જુદા જુદા બગીચાઓમાંના વૃક્ષોની સંખ્યા તેત્રીસ, આડત્રીસ, અડતાલીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ અને ચોવીસ છે. આ માહિતીનો બહુલક કયો છે? તો જવાબ આવશે સી તેત્રીસ. ચોથું, પ્રાપ્તાંકો ત્રણ ચાર પાંચ છ સાત ત્રણ ચારનો મધ્યસ્થ શોધો. જવાબ આવશે સી ચાર. પાંચમું, ત્રણ સંખ્યાઓનો મધ્યક ચાલીસ છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા ઓગણીસ હોય તો બાકીની બે શક્ય સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ છે? જવાબ આવશે ઓપ્શન એ એક્યાસી. છઠ્ઠું, નીચે પૈકી કયા વિકલ્પનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક સમાન છે? જવાબ આવશે ડી ચાર ત્રણ ચાર ત્રણ ચાર છ ચાર. ત્યારબાદ બીજું ખાલી જગ્યા પૂરો, એના અંદર સાતમો દાખલો, માહિતીના મહત્તમ અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને માહિતીને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે વિસ્તાર. આઠમું, આપેલ માહિતીમાં સૌથી વધારે વખત આવનાર અવલોકનને તે માહિતીનો ખાલી જગ્યા કહે. જવાબ આવશે બહુલક. નવમું, જો આઠ ચાર એક્સ છ બે સાતની અંકગણિતીય સરાસરી પાંચ હોય તો એક્સની કિંમત ખાલી જગ્યા થાય. જવાબ આવશે ત્રણ. દસમું, કોઈપણ માહિતીનો મધ્યસ્થ માહિતીના ખાલી જગ્યા અને ખાલી જગ્યા અવલોકનની વચ્ચેની રહેલો હોય છે. તો જવાબ આવશે ન્યૂનતમ અને મહત્તમ. અગિયારમું, જો મધ્યસ્થ એ માહિતીના અવલોકનો પૈકીનું એક અવલોકન હોય ત્યારે અવલોકનની સંખ્યા ખાલી જગ્યા હોય. જવાબ આવશે અયુગ અયુગ્મ એટલે કે એકી એકી સંખ્યા. ત્રીજું, માંગ્યા મુજબ જવાબ આપો. એના અંદર બારમો પ્રશ્ન છે, પ્રથમ દસ યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. યુગ્મ એટલે કે બેકી સંખ્યા. તો જો પ્રથમ દસ તો બે વત્તા ચાર વત્તા છ વત્તા આઠ વત્તા દસ વત્તા બાર વત્તા ચૌદ વત્તા સોળ વત્તા અઢાર વત્તા વીસ. ઉપર શું આવે?
તો ઉપર દરેક જે હોય અવલોકનોનો સરવાળોના છેદમાં આવે કુલ અવલોકનની સંખ્યા. તો એવી રીતે આપણને શું મળે? મધ્યક મળે. તો કુલ અવલોકનની સંખ્યા કેટલી છે? દસ છે. ચાલો, ઉપરની સંખ્યાનો સરવાળો કેટલો થશે? એકસો દસ. તો એકસો દસ ભાગ્યા દસ, જવાબ શું આવશે? અગિયાર. તેરમું, દસ અવલોકનનો મધ્યક ચાલીસ છે. ભૂલથી એક અવલોકન પિસ્તાળીસને બદલે પંદર લેવાયેલું છે, તો માહિતીનો સાચો મધ્યક શોધો. તો તેરમા દાખલાનો જવાબ અહીંયા રેડ પેનથી આપણે લખ્યો છે. દસ અવલોકનોનો સરવાળો બરોબર ચાલીસ ગુણ્યા દસ એટલે કે ચારસો થશે. તો સાચો સરવાળો બરોબર ચારસો વત્તા સાચો અવલોકન માઇનસ ખોટું લીધેલ અવલોકન બરાબર ચારસો વત્તા પિસ્તાળીસ માઇનસ પંદર બરોબર ચારસો ત્રીસ. તો મધ્યક બરોબર ચારસો ત્રીસના છેદમાં દસ બરોબર તેતાળીસ થશે. ચૌદમું, નીચે બાર માણસોનું વજન કિલોગ્રામમાં આપેલું છે. સિત્તેર, બાસઠ, ચોપન, સત્તાવન, બાસઠ, ચોર્યાસી, પંચોતેર, ઓગણસાઠ, બાસઠ, પાસઠ, ઇઠ્યોતેર અને સાહીઠ કિલોગ્રામ આ વજન આપણને આપ્યું છે બાર માણસોનું. તો પહેલું એ, આપેલી માહિતીનો મધ્યક શોધો. બી, કેટલા માણસોનું વજન મધ્યક કરતાં વધુ છે. સી, આપેલી માહિતીનો વિસ્તાર શોધો. તો એ મધ્યક બરોબર, તો અવલોકનોનો સરવાળો કેટલો થશે? સાતસો અઠ્યાસી, કુલ સંખ્યા બાર, તો સાતસો અઠ્યાસીના છેદમાં બાર બરોબર જવાબ શું હશે? પાસઠ પોઈન્ટ છાસઠ, એટલે કે પાસઠ પોઈન્ટ એને આપણે સડસઠ લખી શકીએ, આપણો મધ્યક થશે. બી, બીમાં શું પૂછ્યું છે? કેટલા માણસોનું વજન મધ્યક કરતાં વધુ છે? તો જવાબ આવશે ચાર. સી, માહિતીનો વિસ્તાર બરોબર શું થશે? મહત્તમ માઇનસ ન્યૂનતમ. તો મહત્તમ કેટલું છે? ચોર્યાસી છે અને ઓછામાં ઓછું કેટલું છે? ચોપન છે. તો ચોર્યાસીમાંથી ચોપન જાય તો ત્રીસ. પંદરમું, આપેલી માહિતીનો મધ્યક ચાર પોઈન્ટ પાંચ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. પાંચ, સાત, સાત, આઠ, એક્સ, પાંચ, ચાર, ત્રણ, એક અને બે. તો મધ્યક બરોબર અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનો. તો મધ્યક કેટલો આપ્યો છે? ચાર પોઈન્ટ પાંચના અવલોકનનો સરવાળો, તો આપણે લખવાનું છે પાંચ વત્તા સાત વત્તા સાત વત્તા આઠ વત્તા એક્સ વત્તા પાંચ વત્તા ચાર વત્તા ત્રણ વત્તા એક વત્તા બે, છેદમાં કુલ અવલોકનો કેટલા છે? દસ છે. ચાલો, તો ચાર પોઈન્ટ પાંચ આ બધાનો સરવાળો કેટલો થાય? બરોબર બેતાળીસ વત્તા એક્સના છેદમાં દસ. તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ થશે. દસ ત્યાં ભાગાકારમાં છે તો ડાબી બાજુ આવશે તો ગુણાકારમાં આવી જશે, બરાબર બેતાળીસ વત્તા એક્સ. તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ કરીએ તો પિસ્તાળીસ બરોબર બેતાળીસ વત્તા એક્સ. તો એક્સ બરોબર શું થશે? પિસ્તાળીસ માઇનસ બેતાળીસ. તો એક્સની કિંમત આપણને કેટલી મળશે? ત્રણ. ત્યારબાદ સોળમું, એક પાસાને પંદર વખત ફેંકતા મળતા અવલોકન નીચે મુજબ છે.
પાંચ ત્રણ ચાર એક બે છ ચાર બે બે ત્રણ એક પાંચ છ એક બે. આ અવલોકનો છે. પંદર વખત એક પાસાને ઉછાળવામાં આવે તો માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક આપણે શોધવાનું છે. તો મધ્યક બરોબર કુલ અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકનો. કુલ અવલોકનનો સરવાળો કેટલો થશે? સુડતાલીસને કુલ અવલોકનો પંદર છે, તો સુડતાલીસ ભાગ્યા પંદર એટલે કે ત્રણ પોઈન્ટ તેર જવાબ આવશે. મધ્યસ્થ બરોબર શું થશે? એન વત્તા એકના છેદમાં બે. એન બરોબર કેટલું લેવાનું છે આપણે? પંદર. પંદર વખત પાસો ફેંકવામાં આવે છે, ઉછાળવામાં આવે છે, તો પંદર વત્તા એકના છેદમાં બે, તો પંદર ને એક સોળ, સોળ ભાગ્યા બે એટલે કે આઠમું અવલોકન શું થશે? આપણું મધ્યસ્થ થશે. ચાલો, બહુલક બરોબર બે, બરાબર બે સૌથી વધારે વાર અહીંયા રિપીટ થાય છે એટલે બહુલક બરોબર બે. સત્તરમું, આપેલ માહિતીનું અવલોકન કરી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. સોળ પંદર સોળ સોળ આઠ પંદર સત્તર. તો એના પરથી પહેલું આપણને પૂછ્યું છે એ આપેલી માહિતીના અવલોકનમાંથી કયું અવલોકન માહિતીમાં એક વખત ઉમેરતા માહિતીનો બહુલક બદલાશે નહીં? તો એનો જવાબ આવશે આઠ અથવા સત્તર અથવા સોળ. બી, જો માહિતીનો બહુલક પંદર કરવો હોય તો કયો અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત બદલવું પડશે? તો બીનો જવાબ આવશે અવલોકન પંદરને બે વખત. સી, જો માહિતીનું બહુલક સત્તર કરવો હોય તો આ અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત ઉમેરવું પડે? સીનો જવાબ આવશે સત્તરને ત્રણ વખત ઉમેરવું પડે. અઢારમું, નીચે આપેલા સ્તંભ આલેખનો અભ્યાસ કરવાનો છે અને એના પરથી પ્રશ્નોનો આપણે જવાબ આપવાના છે. તો આલેખ પરથી પહેલો પ્રશ્ન છે એ આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો એનો જવાબ આવશે એ વર્ષ બે હજાર પાંચથી બે હજાર નવ દરમિયાન દેશમાં થયેલ ચોખાનું ઉત્પાદન. બી, કયા વર્ષમાં ઉત્પાદન સૌથી ઓછું છે? જવાબ આવશે વર્ષ બે હજાર છ. સી, કયા વર્ષ પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયેલ છે? જવાબ આવશે સી, વર્ષ બે હજાર છ. ડી, આપેલ પાંચ વર્ષ દરમિયાન ચોખાનું ઉત્પાદનની સરાસરી શોધો. તો ડી સરાસરી બરોબર પચાસ વત્તા ચાલીસ વત્તા સિત્તેર વત્તા પચાસ વત્તા સાઠ ભાગ્યા પાંચ. તો બધાનો સરવાળો બસો સિત્તેર ભાગ્યા પાંચ, બરોબર. તો પાંચ ગુણ્યા ચોપન બસો સિત્તેર, જવાબ શું આવશે? ચોપન મિલિયન ટન. ઈ ઈ પ્રશ્ન શું છે? વર્ષ બે હજાર છ અને બે હજાર આઠમાં થયેલ ચોખાના ઉત્પાદનનો આપણે તફાવત શોધવાનો છે. તફાવત એટલે કે બાદબાકી. તો એનો જવાબ આવશે પચાસ માઇનસ ચાલીસ બરોબર દસ મિલિયન ટન. આ આપણા જવાબ હતા. ઓગણીસમું, પ્રશ્નનો જવાબ આપો. આ આલેખનો અભ્યાસ કરીને પ્રશ્નનો આપણે જવાબ આપવાનો છે.
એ ધોરણ આઠના વિદ્યાર્થીઓ કઈ રમત સૌથી વધારે ગમે છે? જવાબ આવશે ક્રિકેટ. બી, ધોરણ સાતના કુલ કેટલા વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે? જવાબ આવશે સાત વત્તા દસ બરોબર સત્તર. સી, ધોરણ સાતમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? સી, તો એનો જવાબ આવશે સાત વત્તા સોળ વત્તા અઢાર વત્તા દસ વત્તા ચૌદ બરોબર પાસઠ. ડી, કઈ રમતમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઓછી છે? તો ડીનો જવાબ આવશે ક્રિકેટમાં. ઈ, કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ સાત કરતાં ઓછી છે? ચાર રમતમાં. કઈ કઈ ચાર રમત? હોકી, બેડમિન્ટન, ટેનિસ અને ફૂટબોલ. એફ, ધોરણ સાતના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા તથા ધોરણ આઠના ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. તો ગુણોત્તર શું આવશે ભાઈ? ચૌદના છેદમાં સાત, એટલે કે સાત દુ ચૌદ થાય, એટલે બે જેમ એક આપણો જવાબ આવશે એફમાં. ત્યારબાદ વીસ, એક સાર્વજનિક પુસ્તકાલયમાં એટલે કે લાઇબ્રેરીમાં ગ્રંથપાલ દ્વારા કોઈ એક ચોક્કસ અઠવાડિયાના દરમિયાન નોંધાયેલા અવલોકન નીચે મુજબ છે. દિવસ આપ્યા છે આપણને સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, અને સમાચાર પત્રક વાચકોની સંખ્યા અને સામયિક વાચકોની સંખ્યા આપણને આપી છે. તો જો એ યોગ્ય પ્રમાણમાં લઈ બે સ્તંભવાળા બરાબર આલેખની આપણે રચના કરવાની છે. તો જો વિદ્યાર્થી મિત્રો, આલેખ આ પ્રમાણે થશે, આલેખ આ પ્રમાણે થશે, આ રહ્યો આલેખ. ત્યારબાદ બી, કયા દિવસે પુસ્તકાલયમાં વાચકોની સંખ્યા સૌથી વધુ હતી? તો જવાબ આવશે ગુરુવાર. સી, સામયિક વાચકોની સંખ્યાનો મધ્યક શોધો. તો મધ્યક બરોબર સરવાળો કેટલો થશે? બારસો. બારસો ભાગ્યા અવલોકનની સંખ્યા છ છે, તો બારસો ભાગ્યા છ એટલે કે બસો આપણો જવાબ આવશે. અને એનો જવાબમાં શું છે? એમાં આપણે આલેખ દોરવા કીધો છે અને આલેખ આ પ્રમાણે આવશે. આ રહ્યો આલેખ. ત્યારબાદ એકવીસમું, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલું ચાર પાંચ છ સાત આઠ નવ દસનો મધ્યસ્થ સાત છે, તો એ ખરું આવે. બીજું ચાર પાંચ છ સાત આઠ નવ દસનો મધ્યક સાત છે, એ બી ખરું આવે. પછી ત્રીજું ચાર પાંચ છ સાત આઠ નવ દસનો બહુલક સાત છે, એ ખોટું આવે. તો જવાબ શું આવશે? ઓપ્શન એ, વિધાન પહેલું અને વિધાન બીજું એ સાચા છે. હવે આલેખ પરથી પ્રશ્ન બાવીસથી બાવીસ અને ત્રેવીસના જવાબ આપણે આપવાના છે. આ રહ્યો આલેખ, આનો અભ્યાસ કરવાનો છે. અને ત્યારબાદ આ પ્રશ્ન એક અને બેનો જવાબ આપવા, બાવીસ અને ત્રેવીસનો. તો બાવીસમું, એક શહેરનું લઘુત્તમ સરેરાશ તાપમાન બીજા શહેરના મહત્તમ સરેરાશ તાપમાન જેટલું હોય ત્યાં બે શહેર કયા છે? જવાબ આવશે સી, દિલ્હી અને જમ્મુ.
ત્રેવીસમું, વડોદરાના લઘુત્તમ સરેરાશ તાપમાન કરતાં મહત્તમ સરેરાશ તાપમાન કેટલું વધારે છે? જવાબ આવશે ઓપ્શન એ પંદર ટકા. ત્યારબાદ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પહેલો પ્રશ્ન છે એમાં ઉતરતા ક્રમમાં ગોઠવેલી માહિતીના અવલોકનો પૈકી બંને છેડાના અવલોકનો કાઢી નાખવામાં આવે છે. આમ કરતાં મધ્યવર્તી સ્થિતિમાનના કયા માપ ઉપર અસર થઈ શકે છે? જવાબ આવશે એ મધ્યક અને બહુલક. બીજું, રામ તેની પ્રથમ ત્રણ પરીક્ષામાં અનુક્રમે સત્તાણું, તોતેર અને અઠ્યાસી ગુણ મેળવે છે. જો તે જો તે તેની ચોથી પરીક્ષામાં એંસી ગુણ મેળવે તો તેના ગુણની સરાસરી ખાલી જગ્યા થાય. જવાબ આવશે ડી એક પોઈન્ટ પાંચ ટકા ઘટશે. ત્રીજું, ચાલીસ પચાસ નવ્વાણું અડસઠ અઠ્ઠાણું સાહીઠ ચોરાણુંનો મધ્યસ્થ કેટલો થાય? જવાબ આવશે સી અડસઠ. બીજું, ખાલી જગ્યા પૂરો મધ્યક શોધવાનું સૂત્ર, તો મધ્યક બરોબર બધા જ અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકનની સંખ્યા. પાંચમું, પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાનો મધ્યક પાંચ પોઈન્ટ છ થાય. ત્રીજું, માંગ્યા મુજબ જવાબ આપો. એના અંદર છઠ્ઠું, આપેલી માહિતીનો બહુલક શોધો. દસ આઠ ચાર સાત આઠ અગિયાર પંદર આઠ ચાર બે ત્રણ છ આઠ આપ્યું છે, તો બહુલક બરોબર શું થશે? આઠ થશે. સાતમું, બાર વિદ્યાર્થીઓના કોઈ એક વિષયમાં મેળવેલ ગુણ નીચે મુજબ છે. તો આ પરથી માહિતીનો વિસ્તાર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. તો વિસ્તાર બરોબર મહત્તમ માઇનસ ન્યૂનતમ, તો મહત્તમ બેતાળીસ છે, ન્યૂનતમ સત્તર છે. બેતાળીસમાંથી સત્તર જાય તો પચીસ આપણો જવાબ આવશે વિસ્તાર. મધ્યક બરોબર સરવાળો છેદમાં કુલ અવલોકન, સરવાળો થશે ત્રણસો પાસઠ, કુલ અવલોકનો બાર છે, જવાબ આવશે ત્રીસ પોઈન્ટ બેતાલીસ. મધ્યસ્થ બરોબર એકત્રીસ વત્તા પાંત્રીસના છેદમાં બે. સૌપ્રથમ મધ્યસ્થ શોધવા માટે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના છે. ત્યારબાદ વચ્ચે તમને બે અવલોકનો મળશે, એકત્રીસ અને પાંત્રીસ, એ બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે છાસઠ ભાગ્યા બે બરોબર તેત્રીસ, અને બહુલક આપણને મળશે પાંત્રીસ. આઠમું, નીચે ચાર નગરોની વસ્તીની બે વર્ષની સરખામણી દર્શાવતી માહિતી આપણને આપેલી છે. તો આ માહિતી પરથી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. પહેલું, યોગ્ય પ્રમાણ માપ લઈ આપણે આલેખ દોરવાનો છે. બીજું, કયા નગરમાં વસ્તી વધારો સૌથી વધુ છે? તો નગર ડી જવાબ આવશે. સી, કયા નગરમાં વસ્તી વધારો સૌથી ઓછો છે? તો નગર એની અંદર વસ્તી વધારો સૌથી ઓછો છે. અને એનો જવાબ શું આવશે? આપણે આલેખ દોરવાનો છે, તો આ પ્રમાણે આલેખ આવશે. ચલો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો દોરી લો.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજનો આ લાસ્ટ પ્રશ્ન હતો. જો વિડીયો તમને ગમી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો જોડે શેર કરી દેજો, અને જો આપણે તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા વિડીયોને પણ લાઈક કરી દેજો, અને જો કામ ના હોય તો તમારા મિત્રો જોડે શેર કરી દેજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.